રામ સ્નેહી સંપ્રદાયના રામદ્વારા મંદિરના સંત શ્રી રામપ્રસાદજી મહારાજનો પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વડોદરા રામદ્વારા મંદિર તેમજ પાદરા રામદ્વારા મંદિર ખાતે વિવિધ કાર્યક્રમો સાથે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંત શ્રી રામપ્રસાદજી મહારાજ જન્મોત્સવ અને પંદર ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા મંદિર ખાતે જરૂરિયાતમંદ પરિવારોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ સેવાકીય કાર્યો પણ કરવામાં આવ્યા હતા. સાથે પાદરા રામદ્વારા મંદિર ખાતે મંદિરને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તિરંગાઓથી શણગારવામાં આવ્યું હતું. સાથે સાથે રામપ્રસાદજી મહારાજનું જન્મોત્સવ નિમિત્તે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી રામપ્રસાદજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે મંદિર ખાતે દીપ પ્રગટાવી કાર્યક્રમ પ્રારંભ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાદરાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા રામદ્વારા મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હાલમાં શિવપુરાણની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને મહારાજશ્રીનો પ્રાગટ્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
સ્વામી શ્રી રામચરણજી મહારાજ કી જય. સ્વામી શ્રી ઉદયરામજી મહારાજ કી જય. આજ રોજ આજે રામદ્વારા મંદિર ખાતે સ્વતંત્ર દિવસની ઉજવણી તેમજ શ્રી રામપ્રસાદજી મહારાજનો ત્રેસઠમો જન્મદિવસ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે અને મંદિરને સારી રીતે શણગાર્યું છે અને ઘણા જ ભક્તોએ આજે લાભ લીધો છે. તે બદલ આજે અહીં કંઈ બહુ ઘણા પબ્લિક ઊભી થઈ છે.
ભારતના સ્વતંત્રતા દિવસનો પાવન દિવસ છે. રાષ્ટ્રને ગુલામીથી આઝાદી મળી એવો દિવસ છે અને એની જોડે મને પણ માના ગર્ભમાંથી મુક્તિ મળી, એટલે આજે જન્મદિવસના ઉપલક્ષમાં વડોદરા રામદ્વારામાં પણ આજે સવારથી જ સત્સંગ અને એકસો એક પરિવારોમાં અનાજ વિતરણ સેવાના કાર્યો બધા ભક્તોના માધ્યમથી થયા. એવી રીતે પાદરાના પણ સત્સંગીઓ પણ આ સત્સંગનો કાર્યક્રમ હર્ષ ઉલ્લાસ સાથે આજના આ સ્વતંત્રતા દિવસ અને ગુરુના અવતરણ દિવસમાં પાવન ઉજવણી એ લોકો કરે છે. બધા ભક્તો પ્રત્યે મંગલ કામના, બધા સુખી રહો, આનંદમાં રહો, પ્રસન્નતા રહો એવી મંગલ કામના.